એ બેન, વધારે અરીસામાં જોઈએ ને શું કહેવાય ખબર છે ને તમને?
હા, બહુ સારું હો, ગાંડી કહેવાય ને, તું ગાંડી જ છો.
એટલે હું ક્યાં વધારે જોઉં અરીસામાં, તમે જોવો છો.
તું લપ કર, હાલ મારે આવું હે તારા ગરબા ક્લાસમાં.
ના હો, ત્યાં પછી ધબધબાટી બોલી આપને ના પોહાય, આપણી ગામમાં ઇજ્જત છે.
હા, તો અમે તો હાવ નકામા જ છે, અમને તો કોઈ ગણકારતું જ નથી.
હા, એ તો હોય એવું કઈ ના દેવાય તમારે.
બહુ સારું, તાર જી કેવું હોય કે હું તો આવવાની જ છું.
એ તો મને ખબર જ છે, તમારી લપ કઈ ઓછી ના હોય.
સારું હાલ, કઈ જવાનું હોય તો તૈયાર થઈ જાઓ.
એ રસોઈ થઈ જાય પછી.
એ બાપા રે, તો આ મને રસોઈ ના કરાવે ક્યાંક.
કાં પાછા અરીસામાં જોવા માંડ્યા, રસોઈ નામ પડ્યું એટલે?
ના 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 ના, હું તો જસ્ટ જોતી હતી.
હા, જસ્ટ રસોઈ નથી કરવી એટલે. આપણે બેન કરીને જવાનું થાય, કાં પછી મમ્મી કરી લે તો હાલે.
એ તો હું મમ્મીને કહી દઈશ, કરી નાખશે.
તો તો હારામ હારું, મારું તો નહોતા માનતા, મને તેમ કહેતા હતા કરીને જવાની, આપણાથી ટાટે બાટે હાલતા નથી.
ઉભારી ઉભારી, હું કહી દઉં.
એ ગગી પાસે તો સીધા હાલશે.
એ મમ્મી. હા બેટા, બોલ બોલ, શું કામ પડ્યું? શું કે તમે અત્યારે નવરા છો? હા બોલ ને, તો તાર જવું છે આપણે ક્યાં? હાલ હાલ જાય ક્યાં ખરીદી કરવા જવું, કપડાં લેવા જવું, ચણિયા ચોરી લેવા જવું, શું લેવા જવું?
જોયું જોયું, આ એન દીકરી છે હો, એન હારની જ છે, એન ઊંધેથી કાન પકડે છે.
જવું જ ક્યાંય નથી, પણ તમારા ટાટિયા દુખતા હતા ને એમ. ના રે ના, મને તો કાંઈ નથી દુખતું અત્યારે, ફિટ એન્ડ ફાઇન શું. આ તો સાંભળો છે ને, રસોઈ કરી નાખજો. લે કા તે તમારે બેન ક્યાં જવું છે? એન ગરબા શીખવા. લે પણ તો મારા ટાટિયા. હા હા, હમણાં જ કીધું તમને કાંઈ નથી થતું. તમારે જો શોપિંગ કરવા આવું હતું તો તમે ફિટ એન્ડ ફાઇન જ હતા બરાબર, તો રસોઈ તો કરી નાખજો, એટલે અમારે મોડું ના થાય એમ, બીજું કંઈ કામ નથી.
વાહ રે વાહ, કાંઈ કામ કરવું હોય ને, કઢાવવું હોય ને આ ડોહી પાસે, તેને ગગીને જ કહેવાનું. એ મિલકતથી મોંઘા ને ભાઈ બંધ મજાના.
જો તો આ હરખાઈ ગઈ હારી, ગીતડા ગાતી ગાતી જાય છે. એ તો તારી ભાભી તો એવી છે, તું એના હારની, તારે એમ કહેવાય ને કે હા આપણે કરીને જાય. હા પણ એ તો કહેતા જ તા કે આપણે કરીને જાય, પણ મારે નહોતી કરવી એટલે મેં તને કીધું. તાર કરતાં તો ગગલી હારી, એકલી હતી તે કરીને જાતી ને પછી આવીને બધું કરતી. હા ભલે એ હારી જ છે, તમારે એને ભેગું જ રહેવાનું છે, મોજ કરો તમે તમારે, હું કાંઈ નથી રાખવાની. જો તો હારીને શરમ નથી આવતી, નણંદ ભોજાઈને એને ઉપડી ગઈ. લે તમે જાઓ બાજુમાં પંચાયત કરવા, ત્યાં તમને શરમ આવે છે? એટલે દીકરી થઈને તું કહી દે તો હોવું તો કઈ જ જવાની છે ને. ક્યાં ગયા? જો તો વહી ગઈ હારી.
એ હાલો, આજ તો મજા આવશે કા? એ ફોન કર્યો ઓલા મેડમને, એને કઈ કામ નથી ને પાછું મજા નહોતી કર્યું કઈક કોકને. હા હા, ગધું એ તો ભૂલાઈ જ ગયું. એ હાલો, આજે છે ને ગરબાનો ક્લાસ ચાલુ કે આજે છે વાંધો? ના ના, તમે શરમાવાનું ના હોય તો ભાઈ કામ પડે તો એવું આવ જવું પડે આપણે. એ તો ભાઈ ક્લાસ તો આયલા રાખે કે ક્લાસ એટલા મહત્વના નથી, ઇમ્પોર્ટન્ટ નથી. હા તે વાંધો નહીં, તમે તમારે એવું વિવાન નહીં હો, તમારે એવો શું અચકાટ અનુભવ હોય. હા, કઈ કામકાજ હોય તો અમને કહેજો તમે તમારો હો. એ તો બંધ છે આજે. હાય હાય, હવે હું કરશું? સારું થયું ને મેં યાદ કરાવ્યું. આવીશ ને, નકર ધક્કો થાત. અરે બંધ મીન્સ કે એ તો આવી ગયા અત્યારે, એ કે મને પછી એમ થાય બે દિવસે ક્યાં બંધ રાખું, બધાને કહી દીધું હે ને, તો મેં કીધું એવું કંઈ ના હોય તો હું બધાને કહી દઈશ. આવીશ ને, હવે હું કરશું? હાલો ઘરે, બીજું શું હોય.
એ ના ના ના, ઘરે નથી જવું હવે, રસોઈ કરવા દે ને મમ્મીને, આપણે ક્યાંક રખડી આવીએ, બહાર નીકળ્યા જ છે તો.
જોયું, આ એન ગગી. <laughs> પછી ડોહીમાં મને કહે હો, તમને નહીં કે એમ કહે કે છે ને મારે જવું હોય છે, રસોઈ નહીં કરવી હોય ને એમ.
અરે પણ હું કહી દઈશ ને, હું શું પછી હું ચિંતા કરો છો ભાભી?
ભાભીનો અવાજ સાથ દેતી હોય તો બધી વાતોમાં.
એ વિચારીશ હો, તો અત્યારે કામ કરે. હાલે હાલે, જવાનું છે.
ક્યાં જાવું પણ ઈ મને કયો, લ્યો તો જાય.
હાલ ને સણિયા સોરું લેવા જાય.
અરે ના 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 ના, અમે ચણિયા ચોરીની દુકાન એકે એક જોઈ લીધી છે, અમને ગમી જ નહીં ક્યાંય, કારણ કે હા હો, ઈ લેવા નથી જવું હવે.
હાલ આમ આગળ રસ્તે તો હાલ, પછી જોઈ.
હાલે લે, આ વસો વસ રસ્તામાં કાં ઊભા?
એ બેન, છે ને મારી ગાડી ખરાબ થઈ ગઈ છે તો હાલતી નથી ગધની.
અરે રસ્તામાં શું થઈ ગયું?
લે, ઈ ખબર હોય તો ના હું હમી કરી નાખું.
અરે બાપા, એમ કહું છું કે રસ્તામાં તમે ઊભા તા તઈએ બંધ થઈ કે તમે આમ હાયલા જતા હતા તઈએ બંધ થઈ, એમ પૂછું છું. હવે આને તો કંઈ પૂછાતું નથી, બોલો.
અસા એમ, ના ના ના, છે ને જરીક આમ ખટકો આવ્યો ને એટલે મેં કીધું લાઈને ઊભી રાખું, તો ઊભી રાખીને તો પછી ચાલુ જ ના થઈ.
ઠીક, તો હવે શું કરશો તમે?
એ જ જોતો ત્યાં એકને ફોન કર્યો હતો કે કંઈ નજીકમાં તો ક્યાંય ગેરેજ નથી.
હા, એ વાત તો હાચી સાહેબ, નજીકમાં કાંઈ નથી તો આમ થોડુંક દૂર જવું પડે, આ ગામની બાયણે આવી ગયું. હાલ હાલ, હવે આપણે તો જઈ ગગલી. આ ભાઈ બિચારા આમને મૂકીને ક્યાં જવા?
ના ના ના, તમે તમારે તમે જાઓ.
ઉભા રહ્યો, એક ફોન કરું હું ગગલાને, એને કોઈ જાણીતું હોય ને હોય તો. એ હાલ ગગલા, હું તને શું કહેતી હતી, આપણે વાં ગયા હતા બરાબર રસ્તે, પછી ગાડી આપણી બંધ થઈ ગઈ હતી ખબર? હા, તો પછી તે કોને ફોન કર્યો હતો? તાર દોસ્તાર છે એમ. હા, તો તાર દોસ્તારને કહીશ, અહીં ગામની બાયણે છે ને ઓલો રસ્તો છે ને આપણે ઓલું ક્યાં જઈએ આપણે ઓલું લેવા કપડાં ને ક્યાં જઈશી, ભૂલાઈ ગયું. હા બસ જો એવડો એ રસ્તે, હા એ રસ્તે છે ને એક ભાઈની ગાડી ખરાબ થઈ ગઈ છે, અહીંયા તો આજુબાજુ ક્યાંય ગેરેજ નથી. હા, એટલે જ મેં કીધું તને ફોન કરું. હા, એ ભાઈને કહું તને મોકલી દે, બરાબર? એ તમે છે ને હું નંબર દઉં ને એમાં ઓલું લોકેશન મોકલી દો, લાઈવ લોકેશન, એટલે છે ને એ ભાઈને મોકલી દે, એને દોસ્તાર જ થાય છે ગેરેજ વાળો, તો એ અહીંયા આવીને જોઈ જાય, બરાબર? નાનું મોટું હોય ને તો અહીં થઈ જાય, નકર પછી દૂર આવીને લઈ જવાની હશે ને તો એનું સાધન આવશે.
વાહ બેન વાહ, આ જમાનામાં આવી મદદ કોણ કરે?
આ લે લે, અમે કરશું તો અમારી કોક કરશે ને મદદ, મદદ તો કરવી પડે ને. લે બોલો, આ જમાનામાં એવું ના હોય.
ના ના, બધા હાયલા જાય, જોતા જાય, જોત કેટલાય ગયા અહીંથી, જોતા ગયા એમને બોલો.
આ લ્યો નંબર જોઈ લ્યો આમાં.
Okay done.
એક કામ કરો, ઉભા રહ્યો, કાંઈ નથી મોકલવા, હું જ મોકલી દઉં. તમારું ને મારું લાઈવ લોકેશન તો સરખું જ છે ને. હે ભગવાન.
પેલી વાર બુદ્ધિવાળી કામ કર્યું ગગલી તે.
તમે એક વાર તો કરો, મેં પહેલી વાર કર્યું તો ખરી.
તને તો બોલાવી ના થઈ.
તો પણ કોણ કહે છે આમંત્રણ દિવસ કોઈ બોલાવવાનું?
એ હાલો ને મોકલો ને, ઝટ થાય પછી આપણે ઘરે જાય. આપણે હવે ગામમાં જવાનું તો રહ્યું.
હા, તો કઈ એમાં મોટી નવી નવાઈ નથી, આપણું કઈ કામનું નહોતું, આ ભાઈને કામનું થઈ જાય, એને કામ હશે તો કંઈક.
આ બેન, મારે છે ને દવાખાને જ જવાનું છે રિપોર્ટ લેવા, મારા માજી બીમાર થયા છે તો.
જોજો, આપણું રખડવું છે ઇમ્પોર્ટન્ટ હતું કે આ ભાઈનું કામ?
હાલ ને ભાષણની પપુડી મારસ ખોટી.
હા, તને તો એવું જ લાગે ને. હાલો, ગગલાએ મોકલી દીધું છે, હમણાં આવશે હો.
ક્યારે બંધ થઈ તમારી ચાલુ ગાડીએ કે તમે ઊભા હતા ત્યારે?
જોજે, મારા જેવા જ ક્વેશ્ચન પૂછ્યા ને ત્યાં તો હરખું બોલશે આ ભાઈ.
ના ના, એક છે ને રસ્તામાં જતો ને ઠોકો લાગ્યો ને પછી બંધ થઈ થઈ પછી ચાલુ જ ના થઈ.
ઠીક, તો જરીક છે ને ફ્રી કરીને હમણાં કરવું હોય, એક મિનિટ.
આ લે લે, આનાથી જ ચાલુ થઈ ગઈ.
એટલો જ ફેર હોય ને ભાઈ, અમે થોડુંક કામ કરતા હોય, કાંઈ વાંધો નહોતો તમે તમારે.
કાંઈ દેવાના પૈસા?
ના ના, ગગલાભાઈ આપણે દોસ્તાર જ છે.
ના ના, લઈ લ્યો લઈ લ્યો, અમાને ગગલાભાઈ કાંઈ થતા નથી, પણ આ તો છે ને આ એના આ ગગલી બેન છે ને, એને ફોન કર્યો તો ગગલાભાઈના રસ્તામાં દેખાણા હતા ને તો.
ભલે ને તમે તમારા ગગલાભાઈએ કીધું ને પણ.
હા, એ છે.
અને કાંઈ એવો વાંધો નહોતો, બાકી તો લઈ લે પૈસા.
હા હો, તમે તમારે થાતું હોય લઈ લેજો.
હા, બાકી ગગલીને દઈ દેજો કાં.
ભૂંગાર્યો ને તમે. હા.
સારું હાલો, હું રજા લઉં.
હાલો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર હો.
હા, વાંધો નહીં, હારું હાલો, આવજો હો. બધાયનો નતો કહેવાનો, મારો એકનો જ કહેવાનો હતો. આ બેને તો એને ઉપડવું તું, રખડવા જાવ તું કા? હા ભાઈ, તારો એકનો જ. હાલ બોલાવી લઉં ભાઈને, ઉપર બોલાવું પાછા. ના ના ના, તમે બે કયો તોય ઘણું.
અમારે બેન નથી કેવું, જા હું કરી લઈશ.
તમારી પાસે તો આશા જ નહોતી એટલે તો રિંકીને કીધું. હી.
બહુ સારું, કેવો ટહેલવાનો રખડવાનો મસ્ત ટાઈમ હતો, એને રસોઈ થઈ ગઈ છે ઘરે.
ઘરે તો જાઉં, જોઉં છું કેમ રસોઈ થઈ છે. કાંઈ નહીં થયું હોય, જોજો. મને ખબર હોય ને મારા હાહુની, ભલે તમારી માં હોય, તમે રહ્યા 25 વર્ષ, હું 3-4 વર્ષમાં એને ઓળખી ગઈ.
હાલો તઈ જોઈએ.
હાલો, તમે હાલતા થાઓ, મારા મિત્ર વાતો કરી લો, બરાબર? એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. હિના વાસાણી, પ્રીતિ પટેલ, નરેન્દ્ર જાડેજા, નૈના વાઘેલા, લાવજી સોયા, શીતલબેન ચૌહાણ, હેતલબેન પરમાર સુરતથી, ધર્મિષ્ઠા મોડાસિયા, હિના વાસાણી, વાલા ભૂમિબેન, પ્રીત મોનુ લબાના, જયશ્રી ચૌહાણ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.